હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે બધા મજામાં છે અને હું પણ મજામાં છું. તો સ્વાગત છે તમારું શિયાળબેટ વ્લોગમાં. તો આજે આપણે લુણસાપીર દાદાના દર્શન કરવા માટે જવાના છે, તો તમને પણ હું કરાવીશ. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને વિડીયો ગમે તો લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો રસ્તામાં આપણે ઊભા રહ્યા છે ને ત્યાં ફૂલ દેખાડ્યા છે, તો આપણે દાદા માટે ચડાવવા માટે અહીંથી તોડી લઈએ ફૂલ. જો અત્યારે ફૂલ તોડે છે પિયુષ ને પિયુષની મમ્મી ફૂલ તોડે છે દાદાને ચડાવવા માટે. તો મિત્રો અત્યારે બાઇક ઉપર ચડી ગયા છે અને અહીંથી નીકળી ગયા છે અમે લુણસાપીર દાદા તરફ. તો ફાઇનલી મિત્રો આપણે દાદાના મંદિરે પહોંચી ગયા છે અને અત્યારે આપણે અંદર જાશું ને દર્શન કરશું, શ્રીફળ બરીફળ લેશું ને તમને પણ દર્શન કરાવું. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા. તો મિત્રો આપણે મંદિર તરફ જઈ રહ્યા છે અને અહીંયા મેળો પણ છે આજે, તો પબ્લિક પણ દર્શન કરવા માટે ઘણી આવી છે. તો હું તમને બતાવું, અહીંયા રમકડા કપડાં ને બધું વેચવા માટે આવ્યા છે અને નાસ્તા માટેનું છે. તો અત્યારે આપણે દુકાને પહોંચી ગયા છે ને અહીંથી શ્રીફળ લેવાનું છે. તો સંગીતા હવે શ્રીફળ લઈ લીધું છે. હવે જાશું આગળ દાદા પાસે દર્શન કરવાનું, શ્રીફળ વધારવાનું છે. તો મિત્રો આપણે એક વસ્તુ બાકી રહી ગયું હતું, તો આપણે એ પણ લઈ લીધું છે. કાચબાને મમરા પણ ખવડાવશું આગળ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો તમે. ફાઇનલી મિત્રો આપણે મંદિરે પહોંચી ગયા છે અને હવે આપણે મંદિરની અંદર ગળશું ને દર્શન કરશું ને તમને પણ કરાવશું, શ્રીફળ બરીફળ ફોડશું. તો હવે જાય આપણે મંદિરની અંદર. આપણે જાશું મંદિરની અંદર. તો ફાઇનલી મિત્રો આપણે મંદિરની અંદર પ્રવેશ કરી ગયા છે અને અહીંયા ઘણા બધા લોકો દાદાના દર્શન કરવા માટે આવ્યા છે. તો હું તમને બતાવીશ. જો દાદાના દર્શન કરવા માટે ઘણા બધા લોકો આવ્યા છે. તો અત્યારે સંગીતા ફૂલ ને શ્રીફળ વધારે છે. મિત્રો આપણે દર્શન કરી લીધા છે ને હવે દાદાને શ્રીફળ વધારી ફોડીને અંદર વધારવા જવાનું છે. તો ફાઇનલી મિત્રો સંગીતા શ્રીફળ ફોડી નાખ્યું છે અને હવે દાદાને વધારવા માટે અંદર આવી છે. તો હું તમને બતાવું.
તો ફાઇનલી મિત્રો આપણે દર્શન કરીને આવી ગયા છે ને હવે બાજુમાં આપણે તળાવ છે ત્યાં આવ્યા છે. તો કાચબા ને માછલાને આપણે મમરા ખવડાવવાના છે. મિત્રો, આપણે તળાવની બાજુમાં એડજસ્ટ આવી ગયા છે અને અહીંયા માછલા અને કાચબા આવ્યા છે, તો એને આપણે મમરા ખવડાવીશું. તો સંગીત આગળ નાખશે. આમ બી છે નીચે.
મને આવીએ ભાઈ. મારો મને લઈ મને આપો.
તો મિત્રો, આપણે કાચબાને મમરા ખવડાવી દીધા છે ને હવે અહીંથી આપણે જઈશું બહાર અને બહાર શું શું છે હું તમને બતાવીશ. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો. મિત્રો, આપણે મંદિરની બહાર આવી ગયા છે અને હવે વ્લોગ પણ અહીંયા આપણે પૂરો કરીએ છીએ. તો વ્લોગ ગમ્યો હોય તો એક લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળશું આપણે નેક્સ્ટ નવા વ્લોગમાં. Bye bye.